RAJKOT જિલ્લાના ઉપલેટામાં શ્રી સીધ્ધનાથ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ઉપલેટા પંથકને લીલુંછમ અને હરિયાળું બનાવવા માટે રોપાનું સરદાર પટેલ ટાઉન હોલ ખાતે વિનામૂલ્યે ફૂલછોડ વિતરણ કરવામાં આવતા લાભ લેવા માટે શહેરીજનો ઉમટી પડ્યા હતા. ત્યારે ટ્રસ્ટના જયેશભાઈ ત્રિવેદીએ અને સામાજિક વનીકરણ રેન્જના મોનાલીબેન કચોટ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પૃથ્વી પર વસવાટ કરતી તમામ જીવસૃષ્ટિના અસ્તિત્વને ટકાવી રાખવા માટે આજે પર્યાવરણ બચાવવું જરૂરી છે. ભૂતકાળમાં ઓક્સિજનની તંગી ઊભી થઈ હતી, એવી જ રીતે ગરમીથી બચવા માટે અને અન્ય કેટલાય પ્રકારે પર્યાવરણ આપને બચાવતું રહ્યું છે. આજે તમને ટકાવી રાખવા માટે વૃક્ષોના વાવેતર થકી જ આ વસ્તુ શક્ય બનશે તેવા સંકલ્પ સાથે તેમણે કાર્યક્રમ એક પેડમાં કે નામ આપેલ છે, જેમાં વિવિધ આશરે બાવીસો જેટલા રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે વન વિભાગના મોનાલીબેન કચોટ, બારૈયા સાહેબ, વન વિભાગના અધિકારી તેમજ ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, જિલ્લા મહામંત્રી રવિભાઈ માકડિયા, માર્કેટિંગ યાર્ડના પ્રમુખ વિનુભાઈ ગેટિયા, દેવેનભાઈ ધોળકિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ઉપલેટા સીધ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ અને વનીકરણ વિભાગ GUJARAT સરકાર દ્વારા ઉપલેટા શહેરને લીલુંછમ હરિયાળી બનાવવા માટે વિનામૂલ્યે રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમાં ફળા વૃક્ષો, ફળ ફ્રૂટના વૃક્ષો અને છાંયો આપે તેવા વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું અને આશરે બાવીસોથી ત્રેવીસો વૃક્ષોનું વિતરણ થયું. આ તબક્કે ઉપલેટા શહેરની જનતા હોશેભર રોપા લેવા આવી અને અત્યારે હાલમાં જે પરિસ્થિતિ છે, ઓઝોન વાયુમાં ગાબડું પડ્યું છે અને જે ગરમીનો પારો ઓછો થાય છે તે સમજી અને લોકો હોશે હોશે રોપા લઈ અને પોતાના ઘર આંગણે અને શહેરને લીલું રળિયામણું બનાવે છે અને ઓક્સિજન વાયુ અત્યારે ઘટે છે તે સમજી અને લોકો વધુમાં વધુ રોપા વાવે તે માટે સમજણ પણ આપવામાં આવી હતી. અને એક છોડ એક મા કે નામ પર રોપો દરેક વ્યક્તિએ વાવ્યો હતો. આ તબક્કે દરેક લોકો ખૂબ ખૂબ ઉત્સાહથી રોપા લઈ ગયા અને તેમાં ફળા વૃક્ષો, ફૂલ ફળના વૃક્ષો પણ વાવવામાં આવ્યા હતા. તેમાં લીમડો અને પીપળો અને વડલો તો અધિક પ્રમાણમાં લઈ ગયા હતા, જેથી લોકોને ઓક્સિજન પૂરો મળે અને ભવિષ્યમાં પર્યાવરણ પણ સુધરે. એ જ અસ્તુ, ભારત માતા કી જય.
એમ એન કચોટ, રાફો ઉપલેટા, સામાજિક સામાજિક વનીકરણ રેન્જ ઉપલેટા, સામાજિક વનીકરણ વિભાગ RAJKOT અને સીધ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અત્યારે જે હાલમાં ભારતીય ભારતમાં ઝુંબેશ ચાલે છે એક પેડ માં કે નામ, જે મોદી સાહેબે શરૂઆત કરેલી છે. તો આજે આ ઉપલેટા શહેરમાં અમે વિનામૂલ્યે વૃક્ષોનું વિતરણ આ સીધ્ધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમે વિનામૂલ્યે વિતરણ આજે કરવામાં આવેલ છે, જેમાં ઘણી સંખ્યામાં લોકો આજે જોડાયેલા છે અને વૃક્ષ અંગે વૃક્ષ અંગેની જાગૃતિ અમે ફેલાવેલી છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.